ધોરાજીની સોની બજારમાં રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો. બે સાંઢ વચ્ચેની લડાઈને કારણે નાસભાગ મચી ગઈ. સાંઢની લડાઈના કારણે વેપારીઓએ દુકાનો બંધ કરી દીધી. સાંઢ વચ્ચેની લડાઈમાં રિક્ષા ચાલકનો બચાવ થયો. અંદાજે અડધો કલાક સુધી સોની બજાર આખું બાનમાં લેવાયું. જોઈ શકાય છે આ દ્રશ્યો ધોરાજીના છે. ધોરાજીની સોની બજારમાં આ રીતે રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે. બે સાંઢ વચ્ચેની લડાઈને કારણે સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી ગઈ. સાંઢની લડાઈને કારણે વેપારીઓએ પોતાની દુકાનો પણ તરત બંધ કરી દીધી. તો આ સાંઢ વચ્ચેની લડાઈમાં એક રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો. અંદાજે અડધો કલાક સુધી આખો વિસ્તાર આ બંને સાંઢે બાનમાં લીધો. સાંઢની લડાઈના કારણે વેપારીઓએ દુકાનો બંધ કરી દીધી. સાંઢ વચ્ચેની લડાઈમાં રિક્ષા ચાલકનો બચાવ થયો. અંદાજે અડધો કલાક સુધી સોની બજાર આખું બાનમાં લેવાયું. જોઈ શકાય છે આ દ્રશ્યો ધોરાજીના છે. ધોરાજીની સોની બજારમાં આ રીતે રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે. બે સાંઢ વચ્ચેની લડાઈને કારણે સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી ગઈ. સાંઢની લડાઈને કારણે વેપારીઓએ પોતાની દુકાનો પણ તરત બંધ કરી દીધી. તો આ સાંઢ વચ્ચેની લડાઈમાં એક રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો. અંદાજે અડધો કલાક સુધી આખો વિસ્તાર આ બંને સાંઢે બાનમાં લીધો.